પાઠ એક વંદના વંદના એટલે કે નમસ્કાર અથવા પ્રણામ પેલો પ્રશ્ન વિકલ્પોવાળો છે વક્રતુંડ અને મહાકાય કોણ છે ગણપતિ દેવી સરસ્વતીએ શું ધારણ કર્યું છે વીણા અને પુસ્તક સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ કોણ છે ગુરુદેવ વક્રતુંડ મહાકાય આ શ્લોક ભક્ત કોને પ્રાર્થના કરે છે તો કે ગણપતિને વિદ્યાર્થી પોતાના પર પ્રશ્ન ન રહેવા કોને પ્રાર્થે છે સરસ્વતીને વક્રતુંડનો અર્થ શું થાય છે વાંકા મુખવાળા ચાલો એના પછી ખાલી જગ્યા તસ્મે શ્રી ગુરુવે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ વક્રતુંડ સૂર્યકોટી સમપ્રભઃ નિર્વિઘન કુરુ મે દેવ અહમ વિદ્યારંભમ કરીશ્યામી નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલ વિકલ્પોમાંથી શોધીને લખો તુંડમ તો કે મુખ કોટી એટલે કરોડ ભવ એટલે થાવો સર્વદા એટલે હંમેશા અને પ્રભહ એટલે તેજ નીચે આપેલા શબ્દોની સંધિ છોડો ગુરુ બ્રહ્મા વત્તા બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુહુવતા વિષ્ણુ મહેશ્વર મહાવતા ઈશ્વર નમસ્તે વત્તા તે નીચેના અવિભાગ સાથે આ વિભાગના વાક્યોને યોગ્ય રીતે જોડો નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ સર્વદા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ પછી એક વાક્યમાં ગુજરાતીમાં લખો કેવા ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે બ્રહ્મા વિષ્ણુ અને મહાદેવ સ્વરૂપ પરમાત્મા રૂપે ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે વક્રતુંડ એ કયા દેવનું વિશેષણ છે એ ગણપતિ દેવનું વિશેષણ છે કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ ક્યાં છે ગણપતિ કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ છે વીણા અને પુસ્તક કોણ ધારણ કરે છે વીણા અને પુસ્તક સરસ્વતી માતાએ ધારણ કર્યા છે વિદ્યાર્થી દેવી સરસ્વતીને શું પ્રાર્થે છે વિદ્યાર્થી દેવી સરસ્વતીને હંમેશા પોતાના પર પ્રસન્ન રહેવાની પ્રાર્થના કરે છે નીચેના શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પર બ્રહ્મ તસ્મે શ્રી ગુરુ વૈ નમઃ ગુરુ બ્રહ્મા છે ગુરુ વિષ્ણુ છે ગુરુ મહાદેવ શંકર છે અને ગુરુ સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ છે તે શ્રી ગુરુદેવને નમસ્કાર હો તેના પછી બીજો શ્લોક વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સૂર્ય કોટી સમ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વ કાર્ય સર્વદા હે વાંકી સૂંઠવાળા વિશાળ કાયાવાળા કરોડો સૂર્ય સમાન પ્રભા એટલે કે તેજવાળા ગણપતિ મારા સર્વ શુભ કાર્યોમાં હંમેશા મને વિઘ્નરહિત કરજો એના પછી ત્રીજો શ્લોકનું ભાષાંતર જોઈએ નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક વિદ્યારંભમ કરીશ્યામી પ્રસન્ના ભવ સર્વદા હે વીણા અને પુસ્તક ધારણ કરવાવાળી દેવી સરસ્વતી તમને નમસ્કાર કરીએ છીએ હું વિદ્યાની શરૂઆત કરીશ અથવા કરું છું તું હંમેશા મારા પર પ્રસન્ન રહે છે ચાલો પછી શ્લોક આપેલા છે શ્લોક આપણે પૂર્ણ કરીએ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત સાક્ષાત્બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ વૈ નમઃ વક્રતુંડ મહાકા સૂર્ય કોટી નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારી વિદ્યારંભ કરીશ્યામી પ્રસન્ના ભવ સર્વદા અહીં તમારું પ્રથમ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ ચિત્રપદાની એકથી ચાર નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર લખો પેલું ચિત્ર શેનું છે આ ચિત્રમાં ક્યુ પશુ છે તો કે વૃષભ આ ચિત્રમાં ક્યુ પશુ છે ગર્ધભ આ ચિત્રમાં કયું પશુ છે મેષહ આ ચિત્રમાં કયું પશુ છે નકુલહ આ ચિત્રમાં કયું પક્ષી છે કાકહ આ ચિત્રમાં કયું પ્રાણી છે મંડુકહ આ ચિત્રમાં કયું પક્ષી છે ચટકા આ શાનું ચિત્ર છે તો કે ચુલ્લી આ શાનું ચિત્ર છે પુષ્પાધાની આ શાનું ચિત્ર છે સીવનયંત્રમ આ શાનું ચિત્ર છે વિમાનમ આ શાનું ચિત્ર છે કૃષ્ણ ફલકમ આ શાનું ચિત્ર છે શકટમ આ શાનું ચિત્ર છે અંડની આ શાનું ચિત્ર છે ગ્રંથઃ આ શાનું ચિત્ર છે પીજ નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો વૃષભઃ એટલે બળદ મકર એટલે મગર શાટિકા એટલે સાડી ચાલો એના પછી ઉત્પીઠિકા એટલે ટેબલ ઉરુકમ એટલે પેન્ટ શકટમ એટલે બળદગાડું કરદીપહ એટલે બેટરી પીપીલિકા એટલે કીડી નીચેના ગુજરાતી શબ્દોના સાચા સંસ્કૃત અર્થ તેની નીચે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો ફૂલદાની શબ્દનો સંસ્કૃત અર્થ ડી પુષ્પાધાની કીડી શબ્દનો સંસ્કૃત અર્થ પીપીલિકા સી દેડકો શબ્દનો સંસ્કૃત અર્થ મંડુકહ લસણ શબ્દનો સાચો અર્થ સી લશુનમ ચમચો શબ્દનો સંસ્કૃત અર્થ ચમસહ બી નીચેના નામોમાંથી અકારાંત પુલ્લિંગ નામ શોધીને લખો તો આમાંથી પુલ્લિંગ નામ છે મયુરહ અકારાંત પછી બીજું અકારાંત છે ઘટહ આકારાંત સ્ત્રીલિંગ નામ શોધીને લખો લતા અને કુંચિકા અકારાંત નપુસકલિંગ નામ લખી લખો તો કે પુસ્તકમ અને કૃષ્ણફલકમ પછી છે ઇકારાંત સ્ત્રીલિંગ નામ શોધીને લખો દ્રોણી અને નદી ચાલો નીચેના વાક્યોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો આ સાપ છે એ શ હર્પ અસ્તિ આ શાહીનો ખડિયો છે એ શ મસીપાત્રમ અસ્તિ આ થાળી છે એશા સ્થાલિકા અસ્તિ આ ઘરેણું છે એ તત આભૂષણમ અસ્તિ આ સ્વિચ છે એશઃ પિંજ અસ્તિ અહીં તમારું ચિત્રપદાની પૂરું થાય છે થેન્ક યુ